નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. રક્તદાન મહાદાનને સાર્થક કરવા માટે mahisagar જિલ્લાના લુણાવાડા તાલુકાના સમસ્ત પાનમ કાંઠા બેતાલીસ પાટીદાર સમાજ દ્વારા indian red cross સોસાયટીના સંયુક્ત ઉપક્રમે ધોળીગામ સ્થિત બેતાલીસ પાટીદાર સમાજઘર ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લુણાવાડા શહેર તથા આજુબાજુના ગામોના લોકોએ બ્લડ ડોનેશન કર્યું હતું. આ કેમ્પના મુખ્ય આયોજક તરીકે બેતાલીસ પાટીદાર સમાજના પ્રમુખ શશિકાંત નાથાલાલ પટેલ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પમાં હાજર રહેનાર અને મહાદાન કરનાર લોકો તેમજ આ સેવાકીય કામમાં જોડાવા બદલ Indian Red Cross Society blood બેંકનો હૃદયથી આભાર વ્યક્ત કર્યો હતો. આ બ્લડ ડોનેશન કેમ્પમાં આશરે પચાસથી સાઠ જેટલી બોટલ એકત્રિત થઈ હતી.
પાનમ કાંઠા બેતાલીસ પાટીદાર સમસ્ત સમાજ તરફથી એક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં red cross સોસાયટી તરફથી અમને મદદરૂપ થયેલ છે. સમાજના તેમજ બીજા સમાજમાંથી પણ રક્તદાનનું યોગ્ય દાન રક્તદાન કરેલ છે અને તેમાં સૌનો આભાર છે.